પક્ષીઓના બચ્ચાની નવી અપડેટ છે. કેટલા મોટા થઈ ગયા છે જો, મસ્ત આમ ઘણા બધા મોટા થઈ ગયા છે અને એની માતા ખોરાક લેવા ગઈ છે એટલે રાહ જોઈને બેઠા છે કાગ દોડે. આમ પૂર્વ દિશામાંથી એમની મમ્મી આવવાની હોય એવી રીતે એમ સરસ રાહ જોઈને બેઠા છે. આપણો ખાવાનો સમય 11-12 વાગે હોય એમ એમનો પણ હોય ને, એટલે આજે જો રાહ જોઈને બેઠા છે, કશું હલતા પણ નથી. પણ આમ થોડી વાર પછી જેમ જેમ એમને સમજ આવે તેમ પાછા મોઢું ખુલ્લું કરીને લાલ લાલ મોઢું આમ રાહ જોતા હોય એમ ખુલ્લું કરે છે. હમણાં એમની મમ્મી સરસ મજાના ચણ પોતાના મોંમાં નાખશે એમ કહીને મોઢું પણ ખુલ્લું કરે છે. સરસ મજાનો સૂર્યનારાયણ ભગવાનનો તડકો પણ સામે આવી રહ્યો છે. એ લોકો જો શાંતિથી આમ મને લાગે છે કે સૂઈ રહ્યા છે, આમ આનંદથી શાંતિથી શ્વાસ લઈને સૂઈ રહ્યા છે. આ 5 દિવસની અપડેટ છે. 5 દિવસમાં ખૂબ જ મોટા થઈ ગયા છે.